ગુજરાત પોલીસે ચાર મહાનગર સહિત અલગ અલગ જિલ્લાના સાત હજાર છસો બાર ગુનેગારની કરમ કુંડળી તૈયાર કરી કેડ ભાંગી નાખવાની કામગીરી શરૂ કરી દીધી છે. હાર્ડકોર ક્રિમિનલ સામે પાસા અને તડીપાર જેવા પગલાં લેવાની સાથે સાથે જે લુખ્ખાઓએ ગેરકાયદે બાંધકામો ખડક્યા હોય એની તપાસ કરી એના પર બુલડોઝર ફેરવી દેવાશે. ગુજરાત પોલીસ આજથી જ અમદાવાદ સહિતના શહેરોમાં એક્શનમાં જોવા મળી રહ્યું છે. અમદાવાદના સરદારનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલો છારાનગરમાં લિસ્ટેડ બુટલેગરનો મકાન ઉપર બુલડોઝર ફરી વળ્યો. એક રિપોર્ટ, Gujrat geeta news, અમદાવાદ શહેર.
આ સમગ્ર ઘટનામાં આપને ખ્યાલ છે કે અત્યારે ગુજરાત સરકાર અને પોલીસ જેટલા પણ અસામાજિક તત્વો છે એના ખિલાફ એક આખી મુહિમ અમે ચાલુ કરેલી છે હાલમાં, બરાબર? જે અંતર્ગત જે છે અત્યારે જે આજે જે આપણે કાર્યવાહી કરી છે એ સાવન કરીને એક બુટલેગર છે, લિસ્ટેડ બુટલેગર છે પોલીસમાં, અને નવ જેટલા ગુના એની વિરુદ્ધમાં નોંધાયેલા છે અને અત્યારે બી એ ફરાર ચાલે છે. એને પકડવા માટેના અમારા પ્રયત્નો ચાલે છે અને ઇન બિટવીન અમે એએમસી ના સહકાર મેળવી, એની પાસેથી અમુક માહિતી મેળવી અને એને જે ઇલીગલ બાંધકામ કર્યું હતું એને આજે અમે જે છે ડિમોલિશ કરવાનું જે છે કાર્યવાહી કરવામાં આવેલી છે. અને જે બાકીના જે અન્ય પણ ગુનેગારો છે એમના ઉપર બી અમે જે છે એની બી માહિતી એકઠી કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે નોંધ રાખેલી છે.